નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં CET બે હજાર પચીસમાં લેવાયેલ પરીક્ષાનું પેપર સોલ્યુશન મૂકવામાં આવેલું છે. પ્રશ્ન એક, નીચેનામાંથી કયું વજન સૌથી વધારે છે? જવાબ બી, એકસો પચાસ ગ્રામના ત્રણ વજનિયા. બે, ત્રણ હજાર છસો પચીસમાં છ અને બારના સ્થાન કિંમતનો તફાવત કેટલો થાય? જવાબ ડી, પાંચસો એંસી. ત્રણ, પચીસ વ્યક્તિના જૂથમાંથી દરેક વ્યક્તિને દર મહિને ચાલીસ રૂપિયા જમા કરાવે છે, તો આ જૂથ પાંચ વર્ષમાં કેટલા રૂપિયા ભેગા કર્યા હશે? જવાબ એ, સાઠ હજાર. ચાર, એક કિલોગ્રામ દૂધીનો ભાવ વીસ રૂપિયા હોય તો ચાર પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ કિલો દૂધી માટે કેટલા રૂપિયા ચૂકવવા પડે? જવાબ એ, પંચાણું રૂપિયા. પાંચ, આપેલ આકૃતિની દર્પણ આકૃતિ કઈ હશે? જવાબ ડી. છ, નીચેનામાંથી કયો ચાર, છ અને પાંચનો સામાન્ય ગુણક છે? જવાબ એ, સાઠ. સાત, એક રૂમ આઠ ફૂટ બાય સોળ ફૂટનો છે. નીચેનામાંથી કયા પ્રકારની લાદી ખરીદે તો તેને કેટલી લાદી કાપીને જ લગાવવી પડે? જવાબ સી, ત્રણ ફૂટ બાય ત્રણ ફૂટ. આઠ, મોહને બપોરે બે પંદર કલાકે વાંચવાનું શરૂ કરેલું હતું. જો તેને નેવું મિનિટ સુધી વાંચન કર્યું હોય તો તેને કેટલા કલાક સુધી વાંચ્યું હશે? જવાબ સી, ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ પીએમ. નવ, એક પૈસા બરાબર કેટલા રૂપિયા થાય? જવાબ સી, ઝીરો પોઈન્ટ ઝીરો એક. દસ, નિહિર પચાસ રૂપિયાની નોટ લઈને કેળા ખરીદવા જાય છે. તેને બે પોઈન્ટ પચાસ રૂપિયાના એક એવા સોળ કેળા લીધા તો દુકાનદાર નિહિરને કેટલા રૂપિયા પરત કરશે? જવાબ એ, દસ રૂપિયા. અગિયાર, એક ચોરસની પરિમિતિ સો સેમી હોય તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? જવાબ બી, છસો પચીસ સેમી સ્ક્વેર. બાર, એક મીટર બાય એક મીટર ચોરસ કપડામાંથી દસ સેમી બાય દસ સેમીના કેટલા ચોરસ ટુકડા કરી શકાય? જવાબ ડી, સો. તેર, એ બરાબર એક, કે બરાબર અગિયાર, પી એ આર બરાબર પાંત્રીસ લખેલ છે તો પાર્ક માટે શું લખાય? જવાબ બી. રમેશ રૂપિયા કિલોગ્રામના ભાવે સાઠ કિલોગ્રામ કેરી ખરીદે છે. રમેશ કેરીમાંથી રસ કાઢે છે ત્યારે કેરીના રસનું વજન કેરીના વજન કરતાં એકના છેદમાં ત્રણ ભાગનું થઈ જાય છે. રમેશ સો રૂપિયા કિલોગ્રામના ભાવે કેરીનો રસ વેચે છે તો રમેશને કેટલો ફાયદો થશે? જવાબ સી, આઠસો રૂપિયા. પાંચ, દિવાસળીની મદદથી જો બંધ આકૃતિ તૈયાર કરવામાં આવે તો બંધ આકૃતિમાં કેટલા ખૂણા હોય? જવાબ બી, પાંચ. સોળ, ઘડિયાળનો એક કાંટો બારના અંક પર હોય અને બીજો કાંટો બીજો કોઈપણ અન્ય અંક પર હોય તેવા સંજોગોમાં કાટખૂણા બનાવવાની શક્યતા કેટલી વાર હોય? જવાબ ડી, બે. એ અને બી બંનેની પરિમિતિ સરખી. અઢાર, ચોરસ આકારના ચેસબોર્ડમાં પાંચ ચોરસ સેમી ધરાવતા એક એવા આઠ ખાના આડી હરોળમાં હોય તો ચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? જવાબ એ, સોળસો ચોરસ સેમી. ઓગણીસ, આકૃતિમાં દર્શાવ્યા મુજબ ખેડૂતે ખેતરમાં શાકભાજી રોપેલ છે તો ખેડૂતે ટામેટાં ખેતરના કેટલા ભાગમાં રોપ્યા હશે? જવાબ બી, એકના છેદમાં ત્રણ.
બાવીસ. છત્રીસ એ નીચેના પૈકી કઈ સંખ્યાનો ગુણક નથી? જવાબ સી ત્રણ ગુણ્યા બે ગુણ્યા પાંચ. ત્રેવીસ. ત્રેસઠના અંકને ઉલટા ક્રમમાં ગોઠવી જે સંખ્યા મળે તેનો મૂળ સંખ્યા સાથે સરવાળો કરતાં કઈ સંખ્યા મળે? જવાબ બી નવ્વાણું. ચોવીસ. પંદર પોઈન્ટ છ સેન્ટીમીટર બરાબર ખાલી જગ્યા મિલીમીટર. જવાબ સી એકસો છપ્પન. પચીસ. મહેશે ઘરથી શાળાએ જવા કઈ દિશામાં ચાલવું પડશે? જવાબ એ છવ્વીસ. ચિત્રમાં ખીલીની લંબાઈ કેટલા સેમી છે? જવાબ બી બે પોઈન્ટ પાંચ. સત્યાવીસ. એક ગોળ બગીચાનો પરિઘ પાંચસો મીટર છે. જો આયુષીને ત્રણ કિલોમીટર દોડવું હોય તો તેણે બગીચાના કેટલા ચક્કર લગાવવા પડશે? જવાબ ડી છ. અઠ્યાવીસ. અંજલિ પાસે ચાર ડઝન કેળા છે. તે દરેક મિત્રને બે કેળા આપે છે. દરેક મિત્ર બે કેળા આપ્યા બાદ તેની પાસે ચૌદ કેળા વધે છે, તો તેણે કેટલા મિત્રોને કેળા આપ્યા હશે? જવાબ સી સત્તર. ઓગણત્રીસ. નીચે આપેલા પ્રશ્નોના જવાબ આલેખ જોઈને આપવાનો છે. કયા શહેરનું તાપમાન સૌથી વધુ છે? જવાબ એ ચેન્નઈ. ત્રીસ. ઘડિયાળના કયા સમયે બંને કાંટા વચ્ચેનો ખૂણો કાટકોણથી મોટો બનશે? જવાબ ડી નવ દસ. એકત્રીસ. એક ત્રિકોણાકાર ખેતર કે જેની બાજુના માપ ત્રણ મીટર, ચાર મીટર અને પાંચ મીટર છે, તો તેની ફરતે તારની વાડ બાંધવા કેટલા મીટર તાર જોઈએ? જવાબ સી બાર મીટર. બત્રીસ. પ્રથમ પાંચ અયુગ્મ સંખ્યાનો સરવાળો કેટલો થાય? જવાબ સી પચીસ. તેત્રીસ. કુલ ત્રણસો ઓગણચાલીસ પેન્સિલને એવી રીતે વહેંચવાની છે કે દરેક વિદ્યાર્થીને ચાર પેન્સિલ મળે. છેલ્લે કેટલી પેન્સિલ બાકી રહી હોય? જવાબ બી ત્રણ. ચોત્રીસ. એક કિલો સામગ્રીમાંથી બત્રીસ લાડુ બને છે. એક ખોખામાં આઠ લાડુ સમાય છે. કંદોઈએ ચાર કિલો સામગ્રીમાંથી લાડુ બનાવેલ છે, તો તે લાડુ ભરવા કંદોઈને કેટલા ખોખા જોઈશે? જવાબ સી સોળ. પાંત્રીસ. આ પેટીમાં એક મીટર લંબાઈના કેટલા સમઘન બોક્સ સમાઈ શકે? જવાબ ડી આઠ. છત્રીસ. ચિત્રમાં કુલ એકના છેદમાં પાંચ ભાગની પાંદડીઓ દર્શાવી છે. ફૂલનું ચિત્ર પૂર્ણ કરવા માટે હજી કેટલી પાંદડીઓ દોરવી પડશે? જવાબ બી ચાર. સાડત્રીસ. નીચે આપેલ કઈ સંખ્યાને ડાબેથી જમણે અથવા સીધી કે ઉલટી વાંચીશું તો સંખ્યા તેની તે જ રહેશે? જવાબ એ આડત્રીસ. આલેખપત્ર દોરેલ આકૃતિનું ક્ષેત્રફળ કેટલું થાય? જવાબ ડી આઠ ચોરસ એકમ. ભાગ બે ટૂંક સમયમાં મૂકવામાં આવશે.